હાય એવરીવન, કેમ છો? હું છું તમારો મિત્ર માહિર સોરઠિયા અને મહુવા ઓનિયન ચેનલમાં તમારું સ્વાગત છે. દોસ્તો, અત્યારે હું છું હાલ મહુવા માર્કેટિંગ યાર્ડમાં, બરોબર? અને આજે તારીખ છે નવ સાત બે હજાર પચીસ અને વાર છે બુધવાર. અને આજે આપણે ફરીવાર આવ્યા છીએ કે કહેવાય કે નારિયેલની હરાજીમાં, બરોબર? હજી ઓલમોસ્ટ હરાજી ચાલુ તો નથી થઈ, તો હવે ધીરે ધીરે બધા આવી રહ્યા છે, એટલે હરાજી ટૂંક સમયમાં ચાલુ થવાની છે. તો ગાઈસ, હરાજીનો ટાઈમ છે બપોરના સાડા ચાર વાગ્યાનો, ચાર વાગે સાડા ચારનો ટાઈમ છે, બરોબર? અને આજની નારિયેળની શ્રીફળની આવકની વાત કરું ને મિત્રો, તો પચીસ હજારની આવક થઈ છે મહુવા માર્કેટિંગ યાર્ડમાં, પચીસ હજાર નંગની, બરોબર? નારિયેળની શ્રીફળ કહે છે. તો આજના શું બજાર ભાવ છે આપણે લાઈવ જોવા જવાના છીએ. તો એની પહેલા ચેનલમાં પહેલી વાર છો, નવા છો, તો ખાસ એક રિક્વેસ્ટ છે તમને કે આ ચેનલ મહુવા ઓનિયનને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં, કેમ કે તમને આ ચેનલમાં મહુવા માર્કેટિંગ યાર્ડની ડેઇલી અપડેટ, હરાજીની વિડીયોઝ, અધર અપડેટ મળે છે. તો ખાસ સબસ્ક્રાઇબ કરી નાખજો. આજના શું બજાર ભાવ છે આપણે લાઈવ જોવા જઈ
ત્રણ હજાર ને પચાસ હજાર.
હલો બાપુ, લઈ લઉં ને?
નવ નાળિયેર કાઢવાના છે આપણે.
લે, એમ કાલ પચીસ બોલ્યો તો આજ કેમ છો?
નવ ત્રણ કરીને નવ. આજ પાછું ફેરવી નાખ્યું નવ.
તને કઈ ભાઈ રાતે સપનું નથી આવતું ને કે હવે પચીસ વાળા હું નવ કરી નાખું?
નહીં નહીં, નવ નાળિયેર.
રાતે હું કે ખબર માલ આવ્યો પેલા કે કાલ પચીસ કાપી નાખ.
પચાસ નાળિયેર. આ થોડું કઈ વોલ વાળાનું ખોટું નાળિયેર, તો પાણી વાળું બધું નાળિયેર.
તો તને ચારે તને કઈ ખાવા વખતે થતું બીજા દિવસે એમ કે નવ, બી આગલા દિવસે કે પચીસ કાપ્યા.
હવે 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 નવ કાપીને માંગણી આપી દો આપણે. હાલો,
હાલો બા, આપી જોડી માંડ.
એ બસ એને મુકાનું મન થયું કે નવો જ કાપવા.
નવડી નવડી નવ જ કાપવા છે.
હા, નવડી નવડી
એ ભાઈ, તું ભાઈ નક્કી કરી પણ મુકા કેટલા કાપ્યા?
બરોબર ને? નવ
નવ.
મૂકો સાહેબ, હાલો.
પંદરસો રૂપિયા, પંદરસો, પંદરસો રૂપિયા, અઢારસો, અઢારસો, અઢાર, વીસ, પચીસ, પાંત્રીસ, પાંત્રીસ રૂપિયા, અઢારસો ને પાંત્રીસ, અઢારસો ને પાંત્રીસ, ચાલીસ, બેતાલીસ, અડતાલીસ, પચાસ, બાવન, ચોપન, સાઠ, અઢારસો ને સાઠ રૂપિયા,
અરે સત્તરસો મૂકો, સત્તરસો, અઢારસો ને અઢાર કરી નાખો. સારું છે.
ઓગણીસો, બે હજાર સાત, સિત્તેર, એકવીસો છ,
ઓગણીસો એક, બે હજાર ને આઠ, સિત્તેર, એકોતેર, બે છ સાત, દસ, અગિયાર, એકવીસો ને બાવન, ત્રેપન, સાઠ, એકસઠ,
દસ, એકવીસ બાવન, સાઠ, ગમે થાય લેવું તો છે.
નેવું, એકાણું,
પાંચ નવડી,
બાવીસો પાંચ, છ, બાવીસો ને
પચાની નવડી, પચાની
નવડી યાર્ડમાં, નકર કાંઈ ન થાય,
પચાસ, એકાવન,
એમ નહીં,
કાંઈ ની નો થાય.
બાવીસો ને એકાવન, એકાવન રૂપિયા ને બાવન, ત્રેપન, ચોવન, છપ્પન, અઠ્ઠાવન, સાઠ, બાસઠ, સિત્તેર, બોતેર, પંચાવન, સાઠ, એંસી, બ્યાસી, પંચાસી, નેવું, છ્યાસી, નેવું, બાણું, ત્રેવીસો, બે હજાર છ, આઠ, દસ, બાર, ત્રેવીસો ને બાર રૂપિયા, ત્રેવીસો
બાવન કરો.
તો હવાયું.
બાર, પચીસ,
પચીસ, પચીસ,
બત્રીસ,
બત્રીસ, ચાલીસ,
ચાલીસ,
બેતાલીસ,
બેતાલીસ, પચાસ,
પચાસ.
બાવન,
બાવન, બાવન, બાવન રૂપિયા ને ત્રણ વાર.
બાવન.
આપણે ગાડી છે ને બદલાની
છે કરતા આ લેવાય ને.
મિત્રો, ત્રેવીસો ને બાવન રૂપિયા ભાવ આવ્યો છે સો નંગનો. તામિલનાડુનો માલ છે, સાઉથ.
આ કેટલું છે મુકાભાઈ?
એ દોઢસો બસો મેં કોઈ ગણાવી નાખશે.
હલભાઈ પાણી વાળું છે મુકાભાઈ.
આપી દેવાનું.
હાલ આવી જોડી માંડ.
એ બાબાઈ
બધું પાણી વાળું જ છે હો. દવો તો હશે જ તે, પાણી નું તો કાંઈ નહીં.
એમ બોલો.
હવે બધું મિક્સમાં
આપણે હોલ વાળા વેચી નાખીએ. લેની આ તો સારું છે હવે. એટલે હવે આ મિત્રા કરડે ના ના એવું ઘડીક હોય ભાઈ.
હાલો ભાઈ આવી જોડી માંડ.
ન હોય ને આપણું ના
અહીંયા પડ્યું હતું, મેં ઉપર
બાબા, આમાં દવા નો આ બધું હાવ નબળું
નબળું છે, એમાં કાંઈ ન હોય.
નબળો જ માલ છે, આમાં શું કાઢવું હોય એમાં?
દસ કાઢી નાખ. હોલ વાળા હવે આમાં કાઢવાનું છે કે નથી?
કાંઈ વાંધો નહીં. હાલો ભાઈ ભાઈ હા ભાઈ ભાઈ ઈબા ભાઈ રાજી રામ કરીને ભાઈ દસ
હાલો ભાઈ પ્રમાણે ડિમાન્ડ આપો. સાતસો રૂપિયા, સાતસો, સાતસો રૂપિયા, સાતસો. એક નંગ નહીં નીકળે. સાતસો, સાતસો રૂપિયા, સાતસો દસ પંદર વીસ ત્રીસ ચાલીસ પચાસ સાઠ ત્રીસ આઠસો દસ પંદર વીસ ત્રીસ ચાલીસ પચાસ સાઠ ત્રીસ નવસો, નવસો રૂપિયા, નવસો, નવસો, નવસો રૂપિયા ને બોલો ત્રણ વાર શ્રીનગર.
સાતસો ને બે. હા પણ
લખો ભાઈ શ્રીનગરમાં અહીંયા આવી આવો.
પછી કે દર વખતે એની માથા થોડી કરવાની હોય.
નવસો રૂપિયા ભાવ આવ્યો મિત્રો.
આમાં આવક
સો નંગ
રૂપિયા
કેટલા સાહેબ છે?
એકત્રીસો, હા એકત્રીસો પાંત્રીસ ચાલીસ પિસ્તાલીસ પચાસ પંચાવન આઠ પાંચ સિત્તેર એંશી એંશી એકત્રીસો ને એંશી રૂપિયા, એંશી એકત્રીસો એંશી એંશી રૂપિયા ને બોલું ભાઈ કોઈને એકત્રીસો
એકત્રીસો ચાર એકત્રીસો એકત્રીસ. સારું છે, હાલો. હા હું
અમીર અમીર બોલતો અમીર.
એંશી હા એકાશી બ્યાસી પંચ્યાસી છ્યાસી નેવું બત્રીસો બે હજાર છ આઠ દસ બાર પંદર બાવીસ ચોવીસ ત્રીસ બત્રીસ પાંત્રીસ ચાલીસ બેતાલીસ પચાસ બાવન સોળ સાઠ બાવીસ સિત્તેર બોતેર પંચાવન સાઠ એંશી બ્યાસી પંચ્યાસી છ્યાસી નેવું એકાણું બાણું તેત્રીસો બે હજાર છ આઠ દસ બાર પંદર બાવીસ ચોવીસ ત્રીસ બત્રીસ પાંત્રીસ ચાલીસ બેતાલીસ પચાસ બાવન સોળ સાઠ બાવીસ સિત્તેર એંશી બ્યાસી બ્યાસી તેત્રીસો બ્યાસી બ્યાસી રૂપિયા ને બોલવો ત્રણ વાર ખોડિયાર.
લે હવે રીંગણા ખાધા બહુ હવે. અહીંયા બી આવો હો બદલો છે, હાલો.
તેત્રીસો બ્યાસી.
હાલ આવી જોડી માં
તેત્રીસો ને બ્યાસી રૂપિયા ભાવ આવ્યો છે મિત્રો.
કાઢી નહીં ઓલા ભાઈ મુસલભાઈ
પાંત્રીસ ચાલીસ પિસ્તાલીસ પચાસ પંચાવન સાઠ પાંચ સિત્તેર એંશી નેવું ઓગણીસો દસ પંદર વીસ પચીસ પાંત્રીસ ચાલીસ પિસ્તાલીસ પચાસ
કાઢેલા છે.
આમાં કઈ કાઢ્યું કે નથી કાઢ્યું?
નથી કાંઈ ભાઈ.
પછી કાઢી દે.
મેં તો કાંઈ વાંધો નહીં.
ઓગણીસો ને પચાસ ઓગણીસો પચાસ પચાસ
એ તમને મફત જાઓ.
એકાવન કરો.
એકાવન બાવન પંચાવન સાઠ પાંચ સિત્તેર એંશી પંચ્યાસી બે હજાર દસ પંદર વીસ પચીસ પાંત્રીસ ચાલીસ પિસ્તાલીસ પચાસ પંચાવન સાઠ પાંચ સિત્તેર એંશી નેવું એકવીસો દસ પંદર વીસ ત્રીસ ચાલીસ એકવીસો ને ચાલીસ
સારું છે,
એકાવન
એકાવન એકવીસો એકાવન બાવન એકવીસો બાવન પંચાવન સાઠ બાવીસ સિત્તેર એંશી બ્યાસી પંચાસી નેવું બાણું બાવીસો બે હજાર છ આઠ દસ પંદર વીસ પચીસ પાંત્રીસ ચાલીસ પિસ્તાલીસ પચાસ પંચાવન સાઠ પાંચ સિત્તેર એંશી નેવું ત્રેવીસો બે હજાર છ આઠ દસ બાર ત્રેવીસો ને બાર
ત્રેપન
સારું છે.
પચીસ પચીસ જીવાની હવે
પચીસ બત્રીસ
બત્રીસ
પસા પસા
પચાસ બાવન
બાવન
ઠીક, હવે સામેલની હારે થઈ ગયો ને.
બાવન રૂપિયા ને ત્રણ વાર.
ગમે એની હારે થાય ને. હે
હાલો આવી જોડી માન.
હાલો હાલો હાલો. હા હા હવે પૂણું વહી ગયું મુકાભાઈ.
ચૌદસો ને પંદર નંગની હરાજી થવાની છે મિત્રો.
અલે પ્રમોદ સંજવાલા હું કરે બેઠો બેઠો.
હાલો આવી જોડી ત્રણ હજાર મૂકો.
ચાલો મીર.
સત્યાવીસો રૂપિયા સત્યાવીસો સત્યાવીસો સિત્તેર સિત્તેર રૂપિયા સત્યાવીસો સિત્તેર એકોતેર પંચોતેર એસી બે એસી સત્યાવીસો ને એસી રૂપિયા એસી સત્યાવીસો એસી એસી રૂપિયા એકાશી પંચ્યાસી નેવું અઠ્યાવીસો બે હજાર છ આઠ દસ પંદર વીસ પચીસ પાંત્રીસ ચાલીસ પિસ્તાલીસ પચાસ બાવન ચોપન સાઠ બાસઠ અઠ્યાવીસો ને બાસઠ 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 રૂપિયા ને બે સો સાત સાત હજાર સિત્તેર બોતેર પંચોતેર એંસી બ્યાસી પંચાસી નવ્વાણું ઓગણત્રીસો બે હજાર છ આઠ દસ બાર પંદર બાવીસ ચોવીસ ચોવીસ ત્રીસ બત્રીસ પાંત્રીસ ચાલીસ પિસ્તાલીસ પચાસ બાવન ચોપન સાઠ બાર સિત્તેર એંસી બ્યાસી પંચાસી નવ્વાણું ત્રણ હજાર ઓગણત્રીસો છે ને ઓગણત્રીસો ઓગણત્રીસો બે હજાર છ આઠ દસ બાર પંદર બાવીસ ચોવીસ ચોવીસ ત્રીસ બત્રીસ પાંત્રીસ ચાલીસ બેતાલીસ પચાસ બાવન ચોપન સાઠ બાર સિત્તેર એંસી બ્યાસી પંચાસી નેવું બાણું ત્રણ હજાર ત્રણ હજાર ત્રણ હજાર રૂપિયા ચૌદસો નવ છે ત્રણ હજાર બે હજાર છ આઠ દસ બાર પંદર બાવીસ ચોવીસ ચોવીસ ત્રીસ પાંત્રીસ ચાલીસ બેતાલીસ પચાસ બાવન ચોપન પાંચ સિત્તેર બોતેર ત્રણ હજાર ને બોતેર પંચો સાત એંસી બ્યાસી પંચાસી નેવું બાણું એકત્રીસો બે હજાર છ આઠ દસ બાર પંદર બાવીસ ચોવીસ ચોવીસ ત્રીસ બત્રીસ પાંત્રીસ ચાલીસ પિસ્તાલીસ પચાસ પંચાવન સાઠ બાર સિત્તેર એંસી પંચ્યાસી નેવું બત્રીસો બે હજાર છ આઠ દસ બાર પંદર બાવીસ ચોવીસ ચોવીસ ત્રીસ બત્રીસ બત્રીસ બત્રીસો ને બત્રીસ બત્રીસ રૂપિયા ને તેત્રીસ ચોત્રીસ છત્રીસ આડત્રીસ ચાલીસ એકતાલીસ બેતાલીસ અડતાલીસ પચાસ બાવન ચોપન સાઠ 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 રૂપિયા ને ત્રણ વાર નરેન્દ્ર બત્રીસ સાઠ.
બત્રીસો ને સાઠ રૂપિયા ભાવ હવે મિત્રો, તમે જોઈ શકો છો.
ચારસો ચાલીસ નંગભાઈ.
બે હજાર મૂકી દો.
મેં કીધું બે હજાર.
કેટલું છે?
બે હજાર રૂપિયા બે હજાર
ચારસો ચાલીસ.
પાંચ કાઢ નાખ.
બે હજાર રૂપિયા બે હજાર બે હજાર રૂપિયા એકવીસો એકવીસો દસ પંદર વીસ પચીસ પાંત્રીસ ચાલીસ પિસ્તાલીસ પચાસ પંચાસ સાઠ સિત્તેર એંસી બાવીસો દસ પંદર વીસ ત્રીસ ચાલીસ પિસ્તાલીસ પચાસ પંચાસ સાઠ બાવીસો સાઠ પાંચ સિત્તેર એંસી પંચ્યાસી ત્રેવીસો દસ પંદર વીસ પચીસ ત્રેવીસો ને પચીસ પચીસ રૂપિયા ને છવ્વીસ અઠ્ઠાવીસ ત્રીસ બત્રીસ પાંત્રીસ ચાલીસ બેતાલીસ અડતાલીસ પચાસ બાવન બાવન ત્રેવીસ બાવન બાવન ત્રેપન ચોપન ચોપન અઠ્ઠાવન સાઠ બાવીસ સિત્તેર બોતેર પંચાવન સત્તર એંસી બ્યાસી પંચાસી નેવું બાણું ચોવીસો ચોવીસો રૂપિયા ને ત્રણ વાર
ત્રેપન કરવાનું, ત્રેપન.
શ્રીનગર.
શ્રીનગર.
ચોવીસો રૂપિયા ભાવ એવો મિત્રો, જોઈ શકો છો.
રૂપિયા પંદરસો પંદરસો રૂપિયા સત્તરસો સત્તરસો દસ પંદર વીસ પચીસ પાંત્રીસ અઢારસો અઢાર વીસ પચીસ પાંત્રીસ ચાલીસ ઓગણીસો દસ પંદર વીસ
કાલે કાલે છવ્વીસો. અઢારસો અઢાર હાસા.
હાલ ગોવિંદ, બધું પાણી વાળું.
પચીસ પાંત્રીસ ચાલીસ ઓગણીસો ને ચાલીસ ઓગણીસો ને ચાલીસ એકતાલીસ પિસ્તાલીસ પચાસ પંચાસ સાઠ પાંચ સિત્તેર એંસી નવ બે હજાર દસ
ગોવિંદ જો અહીંયા, ગોવિંદ બોલે.
પાછા તો ખબરમાં બીજે નહીં પાડવો વરસાદ પાણી નું પડી જાય મારા બાપ, નકર ઓલી વાડી તો ગારો થાય.
પંદર વીસ પચીસ પાંત્રીસ ચાલીસ પિસ્તાલીસ પચાસ પંચાસ સાઠ પાંચ સિત્તેર એંસી નવ એકવીસો દસ પંદર વીસ પચીસ પાંત્રીસ ચાલીસ પિસ્તાલીસ પચાસ પંચાસ સાઠ સાઠ એકવીસો ને સાઠ સાઠ એકસઠ પાંચ પાંચ સાત હજાર સિત્તેર બોતેર પંચાવન સત્તર એંસી બ્યાસી પંચાસી નેવું બાણું બાવીસો બે હજાર છ આઠ દસ બાર પંદર પંદર
ચાલતા. હા બસ માંડ હાલે એવું છું.
હા,
ત્રણ વાર મુકેશભાઈ નારાયણભાઈ.
કાંઈ વાંધો નહીં, હું કરું ને.
બાવીસો ને પંદર રૂપિયા ભાવ આવ્યો.
હા એ લખાઈ દે.
હાલો આવી જડી માં ત્રણ હજાર પૂરા મૂકો.
હાલો ભાઈ આઠસો નંગ હાલો.
સત્યાવીસો સત્યાવીસો રૂપિયા સત્યાવીસો સત્યાવીસ ત્રીસ પાંત્રીસ ચાલીસ પિસ્તાલીસ પચાસ પંચાવન સત્યાવીસ પંચાવન છપ્પન અઠ્ઠા સાહેબ સિત્તેર એંસી પંચ્યાસી અઠ્યાવીસો દસ પંદર વીસ પચીસ પાંત્રીસ અઠ્યાવીસો ને પાંત્રીસ છત્રીસ આડત્રીસ ચાલીસ પિસ્તાલીસ પચાસ બાવન ચોપન અઠ્ઠા સાઠ સિત્તેર એંસી બ્યાસી પંચાસી નવ્વાણું ઓગણત્રીસો બે ઓગણત્રીસો ને બે રૂપિયા ઓગણત્રીસો બે હજાર છ આઠ દસ બાર પંદર બાવીસ ચોવીસ છવ્વીસ ત્રીસ બત્રીસ પાંત્રીસ ચાલીસ પિસ્તાલીસ પચાસ બાવન ચોપન સાઠ બાર સિત્તેર એંસી પંચાસી નેવું પંચાણું ત્રણ હજાર બે હજાર છ આઠ દસ બાર પંદર બાવીસ ચોવીસ છવ્વીસ ત્રીસ બત્રીસ પાંત્રીસ ચાલીસ બેતાલીસ અડતાલીસ પચાસ બાવન ચોપન સાઠ બાર સિત્તેર બોતેર અહીં ધ્યાન રાખજો તોતેર ચુમ્મો તોતેર તોતેર રૂપિયાને ચુમ્મો પંચો સત્તર એંસી બ્યાસી પંચાસી નેવું બાણું એકત્રીસો બે હજાર છ એકત્રીસો છ છ રૂપિયાને બોલો ત્રણ વાર ખોડિયાર.
સત્યાવીસ સત્યાવીસ આવું છે હાલો ભાઈ. અહીંયા અહીંયા છે સાહેબ.
એકત્રીસો છ રૂપિયા ભાવ આવ્યો મિત્રો.
હાલો ભાઈ એકસો પિસ્તાલીસ નંગ.
પછી અઢારસો દસ પંદર વીસ ત્રીસ ચાલીસ પચાસ સાઠ ત્રીસ નવ ઓગણીસો દસ પંદર વીસ ત્રીસ ચાલીસ પચાસ સાઠ નેવું બે હજાર દસ પંદર વીસ પચીસ પાંત્રીસ ચાલીસ પિસ્તાલીસ પચાસ સાઠ નેવું નેવું એકાણું પંચાણું એકવીસો દસ પંદર વીસ પચીસ પાંત્રીસ ચાલીસ પિસ્તાલીસ પચાસ પંચાવન સાઠ સિત્તેર એંસી નવ બાવીસો દસ પંદર વીસ બાવીસો ને વીસ બાવીસો વીસ વીસ રૂપિયા ને એકવીસ પચીસ ત્રીસ ચાલીસ પિસ્તાલીસ પચાસ પંચાવન એકવીસ બાવીસ પંચાવન ત્રણ વાર
બાવીસો ને પંચાવન રૂપિયા ભાવ આવ્યો.
ઓનિયન
આ નંગ કેટલું જમા?
આ છસો પંચાણું.
છસો પંચાણું.
નહીં, હજી શરૂ જ છે. બંધ છો હોય તો કે તું મને હલાવવું પડે એવું છે.
ભાઈ જમા બદલો કેટલો?
પંદર.
ખાલી પંદર.
તું ચાલ લખી લે ભાઈ, બંધ લખી લે જરાક. સાહેબ હવે શરૂ કરો તમે. હાલો ભાઈ આવી જડી માન એકત્રીસો મૂકો.
અબ્બા ખોડિયાર વાઘનગર.
ત્રણ હજાર મૂકો ત્રણ હજાર
સત્યાવીસો મેં કીધું ને.
સત્યાવીસો રૂપિયા અઠ્યાવીસો હા અઠ્યાવીસો દસ પંદર વીસ પચીસ પાંત્રીસ ચાલીસ પિસ્તાલીસ પચાસ એકાવન પંચાવન બાસઠ અઠ્યાવીસો ને બાસઠ ત્રેસઠ અઠ્યાવીસો ત્રેસઠ અઠ્યાવીસો ત્રેસઠ ત્રેસઠ ચોસઠ સાસઠ અડસઠ સિત્તેર બોતેર પંચોતેર એંસી બ્યાસી પંચાણું નવ્વાણું ઓગણત્રીસો બે હજાર છ આઠ દસ બાર પંદર બાવીસ ચોવીસ ચોવીસ ત્રીસ બત્રીસ પાંત્રીસ ચાલીસ બેતાલીસ પચાસ પાંચ છ પાંચ આઠ બાર સિત્તેર એંસી બ્યાસી પંચાણું નેવું ત્રણ હજાર બે હજાર છ આઠ દસ બાર પંદર બાવીસ ચોવીસ છવ્વીસ છવ્વીસ ત્રણ હજાર ને છવ્વીસ છવ્વીસ રૂપિયા ને બોલવો સત્યાવીસ અઠ્યાવીસ ત્રીસ બત્રીસ પાંત્રીસ છત્રીસ આડત્રીસ ચાલીસ બેતાલીસ અડતાલીસ પચાસ બાવન ચોપન અઠ્ઠાવન સાઠ બાર સિત્તેર બોતેર પંચોતેર છોતેર છોતેર રૂપિયા ને બોલવો ત્રણ વાર તેલ
અઠ્યાવીસો મૂકી દો. અઠ્યાવીસો અઠ્યાવીસો સાહેબ. જો મુકેશભાઈ સત્યાવીસ.
ત્રણ હજાર ને છોતેર રૂપિયા ભાવ આવ્યો મિત્રો, સો નંગના જોઈ શકો છો.
અહીંયા જીવા
ભાવ ગયો.
પાંત્રીસો પૂરા મૂકી દઉં.
સાહેબ જોઈ લો. નંગ કેટલું છે ભાઈ?
ત્રણસો પંચોતેર.
ત્રણસો પંચોતેર.
ત્રણ હજાર મૂકો. ત્રણ હજાર પંદર વીસ પચીસ પાંત્રીસ ચાલીસ પિસ્તાલીસ પચાસ ત્રણ હજાર ને પચાસ રૂપિયા પચાસ પચાસ રૂપિયા ત્રણ હજાર પચાસ ત્રણ હજાર પચાસ બાવન ચોપન અઠ્ઠાસઠ સાઠ સિત્તેર એંસી પંચ્યાસી એકત્રીસો એકત્રીસો બે હજાર છ આઠ દસ બાર પંદર બાવીસ ચોવીસ ચોવીસ ત્રીસ બત્રીસ પાંત્રીસ ચાલીસ પિસ્તાલીસ પચાસ બાવન ચોપન સાઠ બાવીસ સિત્તેર બોતેર પંચોતેર એંસી બ્યાસી બત્રીસો બે હજાર છ બત્રીસો ને સાત આઠ નવ દસ અગિયાર પંદર બાવીસ ચોવીસ ચોવીસ ત્રીસ પાંત્રીસ ચાલીસ પિસ્તાલીસ પચાસ બત્રીસો ને પચાસ બત્રીસો પચાસ બાવન છપ્પન અઠ્ઠાસઠ બાવીસ સિત્તેર એંસી બ્યાસી પંચ્યાસી નેવું તેત્રીસો બે હજાર છ આઠ દસ પંદર વીસ પચીસ પાંત્રીસ ચાલીસ પિસ્તાલીસ પચાસ પંચાવન બાવીસ સિત્તેર એંસી નેવું ચોત્રીસો દસ પંદર વીસ પચીસ ચોત્રીસો ને પચીસ ચોત્રીસો ને પચીસ પચીસ રૂપિયાને બોલું ભાઈ કોઈને ત્રણ વાર ખોડિયાર એમાં તમે ત્રણ હજાર થી રૂપિયા રૂપિયા.
ચોત્રીસો ને પચીસ રૂપિયા ભાવ, ઊંચો ભાવ.
હાલા આવી જરી માર.